અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે તેરાપંથ યુવક મંડળ દ્વારા, તેરાપંથ સમાજ દ્વારા માત્ર દેશમાં નહીં, દેશ અને દુનિયામાં એક સાથે આદરણીય પ્રધાનમંત્રીજીના જન્મદિવસ નિમિત્તે 300થી વધારે દેશોમાં રક્તદાન શિબિરનું આયોજન કરીને 5 લાખ બ્લડ ડોનેશન કરાવીને દુનિયામાં પહેલીવાર કોઈ દેશના પ્રધાનમંત્રી શ્રી માટે, કોઈ નેતા માટે આટલા મોટા પાયે બ્લડ ડોનેશનનું આયોજન કરવામાં આવે. માત્ર નરેન્દ્ર મોદી સ્ટેડિયમ પર આજે આખા દિવસ દરમિયાન 1 લાખ લોકો બ્લડ ડોનેશન કરવા આવવાના છે.